કવિ મંચ કાવ જી રંગત એન में આ મુજી કેટલીક કચ્છી રચનાઓ આ સમક્ષ રજૂ કરાં તી. પંજે દુએથી ઉજારો ન થયો, પંજે દુએથી ઉજારો ન થયો, त આઘાત में અચેલી અગરબત્તી બરીને ખાખ થઈ વઈ. त આઘાત में અચેલી અગરબત્તી બરીને ખાખ થઈ વઈ. માની જે ટોકર ને ચટણીથી હલાઈ ગંદલ ગરીબે જી સાહુકારી त નેર્યો. માની જે ટોકર ને ચટણીથી હલાઈ ગંદલ ગરીબે જી સાહુકારી त નેર્યો. ઈ પેટ में ભૂખ રખે તા પંજ પકવાને જી. અગલો કાવ સુણજા. ઝાડ હલી સગદા હુંદા વા त ઇની કે કડે ઠેસ ન લગઈ. ઝાડ હલી સગદા હુંદા હા त ઇની કે કડે ઠેસ ન લગઈ. હી ગાલ જુકો મનેલા નતો મંગે ન, હી ગાલ જુકો મનેલા નતો મંગે, હુ આય ગઠિયારો, એટલે કે કુહાડી વારો. કોકલા કરેલ લાટ કમ જી ગાલ, કોકલા કરેલ લાટ કમ જી ગાલ અની સે લકાયો તા તડે અહીં રહસ્ય જો ઓછો મનાયો તા. અગલો કાવ સુણજા. ગરીબે કે નિરાતે રેલા બંધાયા ઘર, ગરીબે કે નિરાતે રેલા બંધાયા ઘર, નેરીને થયો વાહ, નેરીને થયો વાહ. હી સિમેન્ટ જે ખેતર में સરનામે જી ખેડ, હી સિમેન્ટ જે ખેતર में સરનામે જી ખેડ. સજી રાત ફોરીંધે જી પ્રેરણા, સજી રાત ફોરીંધે જી પ્રેરણા રાત રાણી કે સાંજ વટાનું જોડઈ આય. કોલાય કે સાંજી ડીં ઉલદે ખિલદે ગુલાબ આય. સાંજી ડીં ઉલદે ગુલાબે જી સજી સાંજ આય એતરેલા. કફન કે નેરીને ખબર પઈ, કફન કે નેરીને ખબર પઈ કે અંધારો ધોરો પણ હુએ તો, કે અંધારો ધોરો પણ હુએ તો. કુદરત એતરી હદે મેલી થીંદી વને તી, કુદરત એતરી હદે મેલી થીંદી વને તી કે અબજે પખી કે હેમ ખેમ રેલા પિંજરે જી અંદર રેલા મંગે તો. હાણે છેલ્લો કાવ સુણજા. મઠપ વગર જી વડાઈ ખાસી નતી હુએ, મઠપ વગર જી વડાઈ ખાસી નતી હુએ, દરિયા જે નસીબ में પનિહારી નતી હુએ. છેલ્લે આંકે હેતરી વિનંતી કર દિયા કે પાંજી જેકો કાવજી રંગત યુટ્યુબ ચેનલ આય એને કંઈ મળે જ લાઈક કરજા. આંજે લાઈક અને સબસ્ક્રાઈબથી પા કચ્છી કે વિશ્વ ફલક સુધી ગની વની શકદાસીં.